જય સોનલ. મિત્રો, આજે વાત કરશું સોનલ માની, શ્રી સોનલ માં કેવી રીતે ગયા ધામમાં. મિત્રો, વિડીયો ગમે તો સબસ્ક્રાઇબ કરી લેજો.
શ્રી સોનલ માં કેવી રીતે ગયા ધામમાં? કહેવાય છે કે આલોકમાં જેની જરૂર હોય એની પરમાત્માને પરમલોકમાંય જરૂર હોય છે. સ્વર્ગમાં સતીત્વ અને શક્તિત્વની ખોટ પડી હશે અને પરમાત્માને એનું સુરપુર જગદંબાના આત્મતત્વથી ઉજળું બનાવવું પડશે. એથી ઈશ્વરે જગત માથે વિચરતા આય તત્વને પોતાની પાસે બોલાવી લેવાના અણસાર આવવા માંડ્યા. સ્વયં પ્રગટેલી પરાશક્તિની અંશ પરમજ્યોત એ પરાંબામામાં સમાઈ જવાના પ્રમાણો આપવા માંડી. રામ અને કૃષ્ણએ પણ માનવ સહજ નિવારણ સ્વીકાર્યું હતું. એમ જગત આખાના દુઃખને પળવારમાં દાબી શકે એવી પરાશક્તિ અંબાના ધારક આઈ શ્રી સોનલમાએ પણ મહાનિર્વાણ માટે પોતાના પંડમાં માંદગીને મૂંગો આવકાર આપ્યો. હાલતા ચાલતા, હસતા બોલતા અને વાતો કરતા આઈમાએ માંદગીને કળવા પણ ન દીધી. માંદગી આઈમાના મહાવિરામનું નિમિત્ત બનીને આવી. સન બે હજાર એકત્રીસ અને કારતક સુદ તેર તા સત્યાવીસ અગિયાર ચુમ્મોતેર બુધવારનો સૂરજ ચારણ સમાજ અને જગત આખા માટે કાળો મેષ અંધાર લઈને ઉગ્યો. આ કારમાં દિવસે આઈમાએ જીવનલીલા સહજ રીતે સંકેલી લીધી અને આઈમા એ અવિનાશી આદિશક્તિ અંબામાં અંતર્ધ્યાન થઈ ગયા. આઈ તત્વ મહાશક્તિમાં વિલીન થઈ ગયું. જય માતાજી.